તમારા અને મારા જીવનમાં સંસાર સાગરમાં જ્યારે દુઃખ આવે ત્યારે પહેલા સ્મરણ કરો. સ્મરણ એટલે હું ભક્તિના અનેક પ્રકાર છે. મારે એક એક વિષય ઉપર બોલતા આઠ આઠ દિવસ લાગે. કરુણા એ છે કે મારે સાત દિવસમાં તો આખી કથા પૂરી કરવાની છે, પણ એક એક ચરિત્ર ઉપર, એક એક વિષય ઉપર સાત દિવસ સુધી બોલીએ તો એ ટૂંકું પડે એવું આ શાસ્ત્ર છે. અગાધ છે, અનંત છે હરિની કથા. તમારા અને મારા જીવનમાં જ્યારે મુસીબત આવે ત્યારે પહેલા હરિનું સ્મરણ કરો. સ્મરણ એટલે શું? તમે તમારા પિતાનો ફોટો જોયો હોય અને ફોટા જોયા પછી તમને તમારા માતા અને પિતાનો ફોટો જોયા પછી એની અણસાર બરાબર યાદ રહી જાય. તમારા માતાના પિતાનો ફોટો છે ઘરે, પણ એ ફોટાની અણસાર તમારા ચિત્તમાં છે, મગજમાં છે. અને આ કથાના મંડપમાં અત્યારે તમે બેઠા છો, ભલે તમારા માતા અને પિતા આ પૃથ્વી ઉપરથી વયા ગયા હોય, પણ એની અણસાર તમને યાદ છે. એનું તમે યાદ કરો એટલે એને સ્મરણ થઈ જાય કે આવા હતા. એને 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 કહેવાય છે સ્મરણ. અને નવધા ભક્તિમાં એક ભક્તિ છે સ્મરણ, અને બધાયથી શ્રેષ્ઠ ભક્તિ છે સ્મરણ. આજ્ઞા ચક્રમાં બેસી જાય, સતત જેની યાદ આવ્યા રાખે, સતત દ્વારકાધીશ દેખાય, એ છે સ્મરણ. બોલવાની જરૂર નથી, માત્ર સ્મરણ કરો, એ છે સ્મરણ ભક્તિ. પહેલા સ્મરણ કરો, બોલવાની જરૂર નથી. શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, કેવલ સ્મરણ, ચિત્તમાં સ્મરણ રહે. તમને ખબર છે શબરીએ સ્મરણ કર્યું હતું, બોલી નથી કાંઈ, અભણ હતી. ગુરુએ કહ્યું કે રામ જરૂર આવશે. એક ભક્તિ છે રાહ જોવી, પ્રતીક્ષા કરવી. શબરી કાંઈ કર્યું જ નથી, ખાલી રાહ જોઈ. ઝૂંપડીમાં દરરોજ ફૂલ પાથરી દે, સ્નાન કરી લે અને રામની રાહ જોવે, આજે આવશે, આજે આવશે, આમ જોયા કરે. ખાલી રાહ જોવામાં ભગવાન આવ્યા, બોલી જ નથી કાંઈ. રાહ જોવી, પ્રતીક્ષા કરવી. એટલે પેલા સ્મરણ, પછી સ્મરણ કરતા પ્રભુ ના આવે તો પુકાર કર્યો દ્રૌપદીએ, હે ગોવિંદ. પુકાર કેવો હોય ખબર છે? અંતર્નાદથી, આર્તનાદ કહેવાય એને, આર્તનાદ, અંદરનો નાદ. નાનકડું બાળક જ્યારે રડે ને, સામાન્ય રડે ને ત્યાં સુધી માં ના આવે, પણ પછી આર્તનાદથી રડે ને એટલે માં બધા ઘરના કામ મૂકી દે. એમ આર્તનાદથી પુકાર કરો એટલે ભગવાન જરૂર આવે. ઊંડાણથી બોલી દ્રૌપદી, શું સ્થિતિ છે? તો કે વાળ ખુલ્લા છે, સભા ખીચોખીચ ભરી છે, બધા અટાસ્ય કરે છે. આટલી પુરુષની સભામાં એક જ સ્ત્રી યુવાન અને એનું દશાસન ચીર ખેંચે છે. ત્યારે દ્રૌપદી સાહેબ, અમુક વસ્તુ આપણે કરવી જોઈએ. દ્રૌપદીએ પોતાની રક્ષા કરી, કોઈ રક્ષા ન કરે ત્યારે આપણે આપણી રક્ષા કરવી. યાદ રાખજો, આપને ફલાણો બચાવશે, ફલાણો આવશે, એ આપને બચાવી દેશે, એ ભ્રમણા ભાંગી ગઈ. એમ જ્યારે આપણે કોઈ બચાવે નહીં ત્યારે આપણે આપણી રક્ષા કરવાની હોય. દ્રૌપદીએ એની પોતાની રક્ષા કરી, દાંતમાં સાડીનો છેડો રાખ્યો, હાથમાં પકડી રાખ્યો, પણ જ્યારે ઝાટકો માર્યો દુશાસને હાથમાંથી છેડો છટકી ગયો. હવે કોઈ બચવાનો ચાન્સ નથી. ત્યારે છેલ્લે દ્રૌપદી હરી ઉપર છોડીને ઊંચા હાથ કરી દીધા કે હવે જે થાય, આબરૂ જાય તો મારી નહીં, આબરૂ જાય તો દ્વારકાધીશ તારી, હું તારે શરણે છું. બે હાથ ઊંચા કરી દ્રૌપદી અંતર્નાદથી કૃષ્ણને પુકારી રહ્યા છે, હે ગોવિંદ, હે ગોપાલ, હે દયા નિધાન, હે સમરથ. સમરથ કીધો તું સમરથ છો. અંધકૂપ મહાભયાત કૃષ્ણ પાર ઉતાર. ભગવાન આવે છે અને દ્રૌપદીના ચીર પૂરે છે. ચીર પૂરીને પ્રભુ જતા રહ્યા. લાજ રાખી છે. શું કામ? દ્રૌપદીએ પાટો બાંધ્યો હતો, એનું ઋણ ચૂકવી દીધું. છેતરે નહીં છેતરાયના અબજોનો આડત્યો દિશે, સૌના હિસાબ ચૂકવે, કહો આ કૃષ્ણ કેવો હશે? કોઈનું માથે ભાર ન રાખે ઓલો મોરારી, દ્વારકાધીશ મોરારી, કોઈનો ભાર ન રાખે. આ તો તમને ને મને શંકા થાય છે, બાકી ઈશ્વરના કરેલા કાર્ય પ્રભુ બધું વ્યાજ સહિત પાછું આપી દે છે. મનુષ્ય મજૂરી દેત હે તો ક્યું બાકી રાખે ભગવાન? સાહેબ, તમે કોકના ખેતરમાં, વાડીમાં, કારખાનામાં કામે જાઓ છો ને, તો સવારથી સાંજ સુધી કામ કરો છો તો એ માણસે એની મજૂરી ચૂકવી દે છે. તો રામના ને કૃષ્ણના કામ કર્યા હોય એ ભગવાન બાકી કેવી રીતે રાખી શકે? મનુષ્ય જો મજૂરી દેત હે તો બાકી ક્યું રાખે ભગવાન? આ તો ભરોસો નથી તમને ને મને. બાકી આ કથામાં જેટલા જેટલા જેને સાથ સહકાર આપ્યા છે, જેને શરીરથી, ધનથી, મનથી, બુદ્ધિથી, એ કોઈ વ્યર્થ નથી જવાનું, કોઈ વ્યર્થ નહીં. ભગવાન એને બધું જ આપી દેશે વ્યાજ સહિત.
અને હવે આ જ કરવાનું છે, બાકી સમય સમય દિવસે દિવસે કપરો આવતો જાય છે. હવે હું થાય એ જ કહી શકાય એમ નથી. એટલે હરિનું સ્મરણ કરતા રહેજો. હું વારે વારે તમને ટકોર કરું છું કે સમય કપરો આવે છે, ત્રીસની સાલ સુધી હજી ભારે છે. કોણ જીવશે ને કોણ રહેશે ને કોણ જોશે કાંઈ કહી ન શકાય. અને આમનામ વયું જાય ને બધાય જીવતા રહીએ એવી હું દરરોજ ધ્યાનમાં પ્રાર્થના કરું છું ભગવાનને. અને આ પૃથ્વી ઉપર શાંતિ રહે એના માટે શાંતિ મંત્ર દરરોજ બોલું છું. અણુબોમ્બનો ઉપયોગ ન થાય, ધરતી ફાટે નહીં, વાવાઝોડાને ધરતીકંપ ન થાય, નવા નવા વાયરસ ના આવે અને માનવ મહેરામણ આમનું હરિનું ભજન કરતા રહે અને માણસ પણ સુધરી જાય. આમાં થોડોક માણસનો વાંક છે. ગાયું કપાતી બંધ થાય, પશુ પક્ષી કપાતા બંધ થાય, આ બધું એમ થાય છે. માણસ માણસ વચ્ચે પ્રેમ વધે, સ્નેહ વધે. પરિવાર ભાંગે છે, પરિવાર તૂટે છે, એ પરિવાર સંધાઈ જાય, એકબીજાની ઇજ્જત કરે, એકબીજાને ગલે લગાવે, જાતું કરવાની ભાવના રાખે.